પણ પપ્પાની કેપેસિટી એને ઝુડિયોમાંથી કપડાં લઈ દે ને એટલી હોય, અને બેનને ઝારા બ્રાન્ડના પહેરવા હોય. પપ્પાની કેપેસિટી વિવો મોબાઈલ લઈ દે ને એવી હોય, પણ બેનને એપલ જોતો હોય. ત્યારે મારે દીકરીઓને એ કહેવું છે કે બેટા, આ પાણીની બોટલ હોય, આ છાશની બોટલ હોય, દૂધની બોટલ હોય, ઘીની બોટલ હોય કે અંદર સોનું ભર્યું હોય, બોટલ એક જ હરખી છે. બોટલની ઉપર કવર લાગી જાય ને ખબર નથી પડવાની, પણ પાણીની બોટલ છે ને એ પાંચ રૂપિયામાં ખપે સાહેબ, અને સોનાની ભરેલી બોટલ છે ને આની અંદર સોનું ભર્યું હોય ને તમે ચેન નાખી દો ને ભરો ને તો એ પાંચ લાખ રૂપિયામાં ખપે. તમારી કિંમત પાંચ રૂપિયાની નથી. એટલે જાત સોંપો, તમારું જીવ કોઈ પણ વ્યક્તિના હાથમાં સોંપો તો એવા જ વ્યક્તિને સોંપજો જે તમારી કદર કરી શકે. બાકી બે કે પાંચ મહિનાની અંદર તમને કોઈની સાથે પ્રેમ થઈ જાય ને જીવન જીવવાના અભરખા તમને જાગે તો એ ખરેખર જીવન નથી. તમને બાવીસ વર્ષ સુધી જેણે આંગણે હાંચવા છે એનાથી તમને પ્રેમ નથી, ભલે માણા બે મહિનામાં કોઈની હારે શું પ્રેમ થઈ જાય. આદર્શ દીકરી બેટા એવા બનજો કે બાપને આંગણે કોઈ નામ હું ઊંચું લઈને જાય.